થોડા દિવસ અગાઉ જ મનસુખ વસાવાએ એક નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે ચૈતર વસાવાનો કાંટો જે છે ને મહેશ વસાવા કાઢશે.
કે બીજા કોઈ પણ પાર્ટીમાં જાય પણ ચૈતર વસાવાનો એક કાંટો કાઢી નાખવાનો એ ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ વસાવા ચાલી રહ્યા છે. એટલે એ બદલાના ભાવનાથી મહેશ વસાવા ચાલે છે. મહેશ વસાવા આવે કે નહીં આવે અમને કોઈ ફરક નથી, પણ ચૈતર વસાવાનો એક કાંટો કાઢી નાખવાનો એ ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ વસાવા ચાલી રહ્યા છે.
હવે ગઈકાલે એક ફોટો વાયરલ થયો ને એ ફોટોમાં સી આર પાટીલ સાથે મહેશ વસાવાનો ફોટો હતો. આની સાથે જ અટકળો તેજ થઈ ગઈ કે મહેશ વસાવા ભાજપમાં જોડાશે અને વાત ક્યાંક ને ક્યાંક સાચી છે. ટૂંક સમયમાં મહેશ વસાવા ભાજપમાં જોડાઈ શકે છે. ત્યારે હાલ તો ભરતી મેળો ચાલી જ રહ્યો છે અને ચૈતર વસાવા પણ આરોપ લગાવતા હતા કે મને ભાજપમાં લઈ જવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ ચૈતર વસાવા ભાજપમાં ન ગયા તેવું ચૈતર વસાવા કહે છે. પરંતુ હવે ભાજપે એક એવો દાવ રમ્યો છે જે અગાઉ પણ તેમણે આદિવાસી નેતાઓને પોતાના પક્ષમાં લઈને આદિવાસી વોટ બેંક પોતાના કબજે કરવા માટે પ્રયત્નો કર્યા હતા. ત્યારે હવે ફરી એક વખત એવો દાવ રમ્યો છે જેને કહો કે ઓપરેશન લોટસ જે ચલાવે છે તે રીતને ઓપરેશન લોટસથી આદિવાસી નેતા મહેશ વસાવાને ભાજપમાં લઈ જવા માટે જે વાત થઈ રહી છે અને ચૈતર વસાવા સામે કેવી રીતે તેમને ઊભા રાખી શકે છે અથવા તો ચૈતર વસાવાને કેવી રીતે તે કાઉન્ટર કરી શકે છે તેને લઈને હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. bharuch loksabha બેઠક પર દરરોજ નવા નવા રાજકીય સમીકરણ સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરથી શરૂ થયેલું ભાજપનું ઓપરેશન લોટસ હવે Bharuch જિલ્લામાં પણ આવી પહોંચ્યું છે. ઝઘડિયા વિસ્તારના દિગ્ગજ આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ જશે. મહેશ વસાવા હાલ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે. બે હજાર બાવીસમાં થયેલી વિધાનસભાની ચૂંટણીમાં મહેશ વસાવાએ તેમના પિતા અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા સામે બળવો કરીને પિતાની ટિકિટ કાપી નાખી હતી. પિતા અને પુત્ર વચ્ચેના વિખવાદમાં ઝઘડિયા વિધાનસભા બેઠક પર પ્રથમ વખત ભાજપનો ભગવો લહેરાયો હતો. Bharuch બેઠક પર કોંગ્રેસના ધમપછાડા છતાં ઇન્ડિયા ગઠબંધને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ઉમેદવાર બનાવ્યા હોવાથી કોંગ્રેસમાં પણ બે ભાગલા પડી ગયા છે હાલ તો. બીજી તરફ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે. શુક્રવારે મહેશ વસાવાએ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત કરી હતી. મહેશ વસાવાએ જણાવ્યું કે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને મોટું સંમેલન પર કરશે, એટલે કે જ્યારે ભાજપમાં તેઓ જોડાશે ત્યારે મોટું સંમેલન કરશે તેવા પણ સમાચાર છે. Bharuch બેઠક પર આમ આદમી પાર્ટીએ પહેલાથી જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ટિકિટ આપી દીધી છે, જેમનું કોંગ્રેસે પણ સમર્થન કર્યું છે. તમને જણાવી દઈએ કે ચૈતર વસાવાનું આદિવાસી વિસ્તારમાં ખૂબ મોટું નામ છે. તેઓ હાલ સ્વાભિમાન યાત્રા પણ કરી રહ્યા છે. તેવામાં જો મહેશ વસાવા બીજેપીમાં જોડાઈ જશે તો વસાવા વિરુદ્ધ વસાવાનો જંગ જામશે, કારણ કે મહેશ વસાવા પણ આદિવાસી વિસ્તારમાં મોટું નામ ધરાવે છે.
ભાજપમાં જોડાવવા અંગે મહેશ વસાવાએ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે શિક્ષણ, વિકાસ અને લોકોની રોજગારી અને વિકાસના રસ્તે ચાલી છે. ભાજપમાં જોડાવા અંગેની તારીખનું જાહેરાત જ્યારે સંમેલનની તારીખ નક્કી થશે ત્યારબાદ કરવામાં આવશે. મોટી સંખ્યામાં કાર્યકરો જોડાશે. જોકે ભાજપમાં કોણ કોણ જોડાવાનું છે તેના જવાબમાં મહેશ વસાવાએ કહ્યું હતું કે પાર્ટી સંગઠન અને બીજા સાથીદારો જોડાશે. બીટીપી ભાજપમાં જોડાશે કે નહીં તે પછીની વાત છે. જોકે આદિવાસી વિસ્તારમાં મહેશ વસાવા અને છોટુ વસાવા ખૂબ જ મોટું નામ છે. આજે જેવી રીતે ચૈતર વસાવાનું નામ ધીરે ધીરે મોટું થઈ રહ્યું છે, તેવી જ રીતે એક સમયે મહેશ વસાવા અને છોટુ વસાવાનું આદિવાસી વિસ્તારમાં નામ હતું. બે હજાર સત્તરમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં બીટીપીથી ઝઘડિયા બેઠક પરથી છોટુ વસાવા અને dediyapada બેઠક પરથી મહેશ વસાવા ચૂંટણી જીત્યા હતા. મહેશ વસાવા ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપીના રાષ્ટ્રીય પ્રમુખ છે. મહેશ વસાવા બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ હોવાના કારણે બીજા રાજ્યમાં પણ તેમના વધુ પ્રવાસ રહેતા હતા, જેના કારણે તે સમયે ડેડિયાપાડામાં જે કામ હતા, તેમના જે અંગત હતા ચૈતર વસાવા, એ સમયે મહેશ વસાવાના અંગત હતા, તે ડેડિયાપાડાના કામ સાચવતા હતા. લોકો તેમની મુશ્કેલી, તેમના સવાલો લઈને ચૈતર વસાવા પાસે આવતા હતા, જેના કારણે ચૈતર વસાવાની લોકચાહના ડેડિયાપાડામાં વધતી ગઈ અને વર્ષ બે હજાર ત્રેવીસની વિધાનસભાની ચૂંટણીમાં ડેડિયાપાડાથી ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટીથી ઉમેદવારી નોંધાવી અને તેઓ જીતી પણ ગયા. હવે આ બેઠક પર જ્યારે જીત મેળવી તેથી બીટીપીની મુશ્કેલી વધી હોવાથી મહેશ વસાવાએ પોતાના પિતાની પરંપરાગત ઝઘડિયા બેઠક પર પોતાના નામની જાહેરાત કરી દીધી હતી અને ત્યારબાદ પિતા પુત્ર વચ્ચે રાજકીય જંગ પણ જામ્યો હતો. ત્યારે હવે ભાજપ ફરી આદિવાસી વિસ્તારમાં ઓપરેશન લોટસ પાર પાડવામાં સફળ થઈ ગઈ છે. એવું કહી શકો કે ચૈતર વસાવાને તેઓ ભાજપમાં લઈ ન જઈ શક્યા, કારણ કે ચૈતર વસાવા આરોપ લગાવતા રહે છે કે મને એવા પ્રયત્નો કરવામાં આવે છે, ધાક ધમકી આપવામાં આવે છે કે ભાજપમાં આવી જાઓ, પરંતુ ચૈતર વસાવા તો ન ગયા, પરંતુ બીજા એવા આદિવાસી મોટા નેતા મહેશ વસાવા ક્યાંક ને ક્યાંક ભાજપમાં જાય તેવા સમાચાર છે અને આના કારણે જ હવે આગામી સમયમાં તેઓ ભાજપમાં જોડાય છે તો તેમના પિતા છોટુ વસાવા ભાજપમાં જોડાશે કે નહીં તેને અંગે પણ હજુ કોઈ સ્પષ્ટતા નથી. પરંતુ જો ચૈતર વસાવા સામે મહેશ વસાવા લોકસભાની ચૂંટણી લડે તો આમ આદમી પાર્ટી અને ભાજપના ત્રાજવા એક સરખા થઈ જાય છે, કારણ કે ભાજપની જે આદિવાસી મતબેંક છે તે અકબંધ રહે તો જે મહેશ વસાવાને ભાજપમાં જોડી જે આદિવાસી મતો બીટીપીના હતા અને મહેશ વસાવા છે તે જે બીટીપીના જે મત હતા તે તમામ ભાજપમાં જશે અને જે ચૈતર વસાવાના જે આદિવાસી મતો છે તેમાં ભાગલા પડશે અને આ સૌથી મોટું નુકસાન થઈ શકે છે. મહેશ વસાવા જ્યારે ચૂંટણી લડશે ને ચૈતર વસાવા સામે હશે તો આદિવાસી મતો વિભાજિત થશે અને તેનો સીધો ફાયદો ભાજપને થશે. તો શું હવે મહેશ વસાવા વિધાનસભાનો બદલો લોકસભાની ચૂંટણીમાં લેશે? મનસુખ વસાવા પણ અગાઉ બોલતા હતા કે મહેશ વસાવા તેમનો બદલો લેશે અને ક્યાંક ને ક્યાંક એ સંકેતો જે હતા એ હવે સમજમાં આવી રહ્યા છે. પરંતુ આની વચ્ચે બીજો એક સવાલ છે કે શું મનસુખ વસાવાનું પત્તું કપાશે?
તો એ તો આવનારી લોકસભાની ચૂંટણી જ્યારે આવશે અને ટિકિટની વહેંચણી થશે ત્યારે આ જે તસવીર, પિક્ચર જે છે એ સાફ થશે અને આગામી સમયમાં શું થાય છે તે પણ અમે બતાવતા રહીશું. તો આ જ પ્રકારના અહેવાલો અને રાજકીય સમીકરણો સાથે અમે આપને મળતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.